કોઈ પણ જાતની વ્યવસ્થામાં કમી ન રહે એટલે ભગવાને બધાને બોલાવ્યા અને ભગવાને કામની વહેંચણી કરી. જે મેનેજમેન્ટ વિશ્વકર્મા પુરાણમાં લખ્યું છે. પહેલું કામ વાસ્તુને બતાવ્યું, જવાબદારી કે તારે બધાને લગ્ન પત્રિકા આપવા જવાનું, અંધકાસુરને તારે રસોડું સંભાળવાનું, ઈલા અને ઈલાચલ જે મહેમાનો આવે એનું સ્વાગત કરવાનું, અભિવાદન કરવાનું, ઉતારાની વ્યવસ્થા કરવાની. પાંચ પુત્રો એને કન્યાદાન આપવાનું, એ બધી તૈયારીઓ કરવાની. વરુણ દેવ આવ્યા કે મારે ભગવાને કીધું તારે મિનરલ વોટરની વ્યવસ્થા કરવાની. વરુણ દેવ એને તો પાણી જ હોય. દસ દિક્પાલ આવ્યા, એને ભગવાને સિક્યુરિટીની વ્યવસ્થા આપી. અડતાલીસ પ્રકારના અગ્નિ આવ્યા, બધાને જમાડવાની વ્યવસ્થા તમારે કરવાની. છત્રીસ રાગ રાગણી આવ્યા, મંગળાષ્ટક અને લગ્ન ગીતો તમારે ગાવાના. નવકુળ નાગ આવ્યા, ટ્રાન્સપોર્ટેશન એ જવાબદારી એમને સોંપવામાં આવી. અષ્ટકુળ પર્વત એમને સ્ટેન્ડ ટુ રાખ્યા, કોઈ બીમાર થાય, સાજા માંદા થાય, એની જવાબદારી એ એમને સોંપવામાં આવી. હિમાલય મહારાજ આવ્યા, વિશ્વકર્માનું ધામ એટલે દક્ષિણમાં, હિમાલય એટલે ઉત્તરમાં. હિમાલય મહારાજ આવ્યા કે મારા લાયક હિમાલયમાં હિમાલયને ત્યાં જાનનો ઉતારો આપવામાં આવ્યો. કોઈ પણ ઇવેન્ટ, કોઈ પણ કાર્યક્રમ કરો ત્યારે આ રીતેની વ્યવસ્થા, એનું મેનેજમેન્ટ ભગવાને ટોટલ મેનેજમેન્ટ કર્યું. આમંત્રણ કોને આપવાનું હતું? વાસ્તુને આમંત્રણ આપવા નીકળ્યો. અઢાર બાર વનસ્પતિ, સાત સમુદ્ર, અઠ્યાસી હજાર ઋષિમુનિ, અડતાલીસ પ્રકારના અગ્નિ, અષ્ટકોડ પર્વત, નવકુળ નાગ, દેવ, દાનવ, માનવ, બધે આમંત્રણો આપ્યા. આમંત્રણ આપવાનું બે જગ્યાએ ભૂલી ગયો. ઈરાદો નહોતો, હરખ. ઘણીવાર આપણે એટલા બધા હરખમાં આવી જઈ અમુક વસ્તુ ભૂલાઈ જાય. બે જગ્યાએ આમંત્રણ ના આપ્યું. એક દુર્વાસા, બીજો કુબેર ભંડારી. બે જગ્યાએ ભૂલી ગયો. ચંદ્રમંડળ, નક્ષત્ર મંડળ, સૂર્યમંડળ એ બધા જાન લઈને આવવાના. આમંત્રણ અપાઈ ગયા, તૈયારીઓ થવા લાગી, રૂડી જાન આવી. ભગવાન વિશ્વકર્માને ત્યાં ધામધૂમથી લગ્નનો પ્રસંગ ઉજવાય છે.